જૂનાગઢના વંથલીમાં લુશાળા નજીક અકસ્માત સર્જાયો. સત્તાધાર જતા પદયાત્રીઓને કાર ચાલકે અડફેટે લીધો. ઘટનામાં એક યુવકનું મોત નીપજ્યું છે, 3 ઇજાગ્રસ્ત થયા છે. કાર ચાલક નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. કારમાંથી બિયરના ટીન પણ મળી આવ્યા. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ચાર વ્યક્તિ સત્તાધાર હાલીને જતા હતા. સામેથી ફોર વ્હીલ આવ્યું, રોંગ સાઈડમાં, બે નશાની હાલતમાં હતા, રોંગ સાઈડમાં ઉડાડી નાખ્યા. એમાં અમારા મિત્ર છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગરનું ચાલુ રસ્તે ડેથ થયેલું છે અને 3 જણાની ઈજા થયેલ નથી. તો જેમ બને એમ આની કડક સજા થાય એવી અમારી માંગણી છે, કારણ કે બે બે વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં હતા અને રોંગ સાઈડમાં ઉડાડેલા છે.
ચાર મિત્રો સત્તાધાર હાલીને જતા હતા. કોરાસા ગામ વટી અને બોલેરો નિયો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી, એ અમારા મિત્ર છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગર, અને રોંગ સાઈડમાં અડફેટે લેતા એ બે શખ્સ હતા જે ફૂલ પીધેલી હાલતમાં હતા. તો એ ઠોકર મારી અને ડાયરેક્ટ એ જગ્યાએથી ભાગી ગયા. અમે આ ભાઈને લઈ અને મેંદરડા હોસ્પિટલે પહોંચાડ્યા. મેંદરડાથી ત્યાં એવું કહેવામાં આવ્યું કે થોડોક સિરિયસ કેસ છે, તો ત્યાંથી લઈ અને અમે અત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલે પહોંચાડ્યા. તો આ ઘટના સ્થળે અમારે ભાઈનું મૃત્યુ થઈ ગયેલું છે. અને વંથલી તમારે જે અમારા ગામના બધા હતા, ગામના હવે અમારા લુસાડા ગામમાં જે એ શખ્સને રોકાયા ગાડીવાળાને, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી હતી, બોલેરો નિયો ગાડી.